વિજયભાઈ રૂપાણી આજે આપણે વચ્ચે રહ્યા નથી. એ દુર્ઘટનાની અંદર આપણે આપણા પૂર્વ મુખ્યમંત્રીને ખોયા છે. જે પણ મૃતદેહ મળ્યા છે તેમના ડીએનએ ટેસ્ટ થઈ રહ્યા છે, એમના પરિવારજનોના સેમ્પલ સાથે મેચ કરાઈ રહ્યા છે. પ્રક્રિયા શરૂ થઈ રહી છે, થઈ ચૂકી છે. સરકારનો પ્રયાસ છે કે સત્વરે સુચારુ રૂપે પ્રક્રિયા પૂરી પણ થાય અને જ્યારે પ્રક્રિયાની અંદર જ વિજયભાઈના મૃતદેહ છે અને એમના પરિવારે જે સેમ્પલ આપ્યું છે એ મેચ થશે, ત્યારબાદ એ પરિવારને મૃતદેહ સોંપવામાં આવશે અને ત્યારબાદ નિશ્ચિત થશે એમની અંતિમ ક્રિયા, આ કાર્યક્રમનું અંતિમ ક્રિયા ક્યાં થશે તે. અંતિમ ક્રિયા રાજકોટમાં થશે પણ ક્યારે થશે તે નક્કી થશે. પરિવારના લોકોને આજે મળે તો તેમનું કહેવું એમ હતું કે જ્યારે પણ ડીએનએનો રિપોર્ટ મેચ થશે તેના બાદ સરકાર ઓફિશિયલ પ્રોસેસથી એમનો પાર્થિવ દેહ પરિવારને સોંપશે, ત્યારબાદ એ પાર્થિવ દેહને લઈ રાજકોટ જવામાં આવશે. રાજકોટની અંદર આજે પણ અડધો દિવસ સ્વયંભૂ બંધ હતું. રાજકોટ જ નહીં, ગુજરાતના લોકો ગમગમીન છે, કારણ કે આ એ વિજયભાઈ છે જેમના માટે રાષ્ટ્ર પ્રથમ હતું, જેમના એક એક શબ્દોમાં રાષ્ટ્રભક્તિની ઝલક હતી. અને ગઈકાલે પણ મેં કહ્યું હતું, મેં વિજયભાઈને અનેકવાર સાંભળ્યા છે. અટલજી જેવું મૃદુ દિલ હતું, અટલજી જેવા જ મૃદુ એમના શબ્દો હતા, પણ રાષ્ટ્રભક્તિની વાત માટે તે ખુદ એક દેશના નાગરિક તરીકે વીરાંજલિના કાર્યક્રમમાં જે ગાતા હતા ને એ સાંભળી લઈએ. અને એટલે જ કહું છું, ક્યારે નહીં ભૂલાય વિજયભાઈ.
सीने में जो दिल था यारो आज बना है सोला मेरा रंग
रंग दे बसंती चोला मेरा, रंग दे बसंती चोला।
जिस चोले को पहन शिवाजी खेले अपनी जान पे,
जिस चोले को पहन शिवाजी अपनी जान से,
उसे पहन झांसी की रानी मिट गई अपनी आन पे,
उसे पहन झांसी की रानी मिट गई अपनी आन से।
आज उसी को पहन के निकला, पहन के निकला, आज उसी को पहन के निकला हम मर्दों का टोला मेरा रंग दे बसंती
चोला मेरा,
रंग दे बसंती
चोला, मेरा रंग दे, मेरा रंग दे, मेरा रंग दे बसंती चोला, रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
की बच्चा बच्चा बोला था हर हर महादेव, हर हर महादेव, बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था। यहाँ शिवाजी ने रखी थी लाज हमारी शान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
जलियांवाला बाग देखो, यहाँ चली थी गोलियां, ये मत पूछो किसने खेली यहाँ खून की होलियां। एक तरफ बंदूक के दंदन, एक तरफ थी गोलियां, मरने वाले बोल रहे थे इनकलाब की गोलियां, इनकलाब जिंदाबाद।